જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આપણે વાળી છે ખેતરમાં પોણી અને આપણે ખેતરમાં ઉનાળુ ચોળી વાવી છે, શાકભાજી માટે વીણવાવાળી ચોળી. તો જુઓ, લગભગ સાંજે સાત વાગવા આવે છે અને આપણે ખેતરમાં પોણી વાળ્યું છે. તો તમને દેખાતું છે પાછળ પોણી. તો લગભગ ત્રણથી ચાર ચારા બાકી છે, પછી આપણે જઈશું ઘરે. તો આપણે કીધું વીડિયો બનાવી દઈએ કે આજ તો આપણે vlog video બનાવીએ તો અને મસ્ત ફૂમતાજીનું થંબનેલ મારીને વીડિયો મૂકી દઈશું. તો મિત્રો, તમે તમારા ખેતરમાં શું આવ્યું છે એ કમેન્ટ કરજો અને કેટલા ખેડૂતો એ મારો વીડિયો જોવે છે. જે પણ મિત્રો ખેડૂત હોય અને જેમના પપ્પા પણ ખેતી કરતા હોય, એ પણ નોકરી કરતા હોય, એ કમેન્ટ કરજો. અને મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમના ચાહક મિત્રો પણ કમેન્ટ કરજો. તો મિત્રો, જેટલું બને એટલું વીડિયો લાઇક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈને સપોર્ટ કરજો. તો મિત્રો, આપણે દારા હીરા છે અને પછી ગુરુવાન રજા આવતાના વીડિયો વીડિયો બનાવીએ. તો જેટલું બને એટલું સપોર્ટ કરતા રહેજો ભાઈઓ, અને તેથી આપણી ચેનલમાં ચાર હજાર કલાક થઈ જાય અને આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય. હવે આપણે ચારો આવી ગયો છે ભરાવા, તો આપણે બીજો ચારો વાળવો પડશે. તો જુઓ, અમે એક નેકમાંથી બે માખું ચારા પીએ છીએ, એક નેકમાંથી બે માખું ચારા પીએ. હવે આ ચારો ભરાઈ ગયો એટલે આપણે આ ચારામાં પાણી વાળશું. તો તમે પણ જે રીતે પાણી પતા હોય એ કમેન્ટ કરજો. પણ જો આ દમું ફૂટી ગયું છે, આપણે વધુ પડશે, આપણે હાથ બગાડી. તો વીડિયો ચાલુ છે કે એમના તો આપણે હાથ બગાડવા પડશે, કેમ કે આપણે છીએ ખેડૂત. તો મિત્રો, કોણ કોણ ખેડૂતને સપોર્ટ કરે છે એ વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજનો વીડિયો આટલા સુધી અને મળશું તમને નવા વિડીયોમાં. તો આપણે મિત્રો આજે આટલો વીડિયો બનાવ્યો, તો મિત્રો તમે વીડિયો પૂરા સુધી જુઓ અને સપોર્ટ કરો તમારા ભાઈને. તો મળશું મિત્રો નવા વિડીયોમાં. Tata, bye bye.